જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાખરના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આપણે વાડીમાં મિત્રો આવ્યા છે ને લાલ ડુંગળી મિત્રો આજની મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાનું છે ને હરાજી મિત્રો અત્યારે છે ને તમે જોઈ લો મિત્રો, અત્યારે અહીંયા અત્યારે થાય છે ને આ બધી મિત્રો છે ને આજની આપણે મિત્રો લાલ ડુંગળીની આજની આવક છે. સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે થાય છે આપણે ઓલી સાઈડમાં. તો આજે મિત્રો પહેલાં આપણે આ તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 1/12/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર. કાલે મિત્રો રવિવારની મિત્રો રજા હતી અને આજે મિત્રો આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે 9596, એટલે કે 9500+ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે ને લાઈવ મિત્રો છે ને આપણે હરાજી મિત્રો જોવાની છે. એકાદે બે વકલ મિત્રો ઓલી બાજુ મિત્રો આપણે લીધા હા એ નવી ડુંગળીના, એમાં મિત્રો થોડો ખારો મિત્રોમાં ભાવ ગયો. શનિવાર કરતાં ને રવિવાર કરતાં, રવિવાર તો મિત્રો રજા હતી, શનિવાર શુક્રવારમાં મિત્રો સારી બજાર હતી. તો મિત્રો આજની મિત્રો છે ને આપણે બજાર મિત્રો જોયું કે કેવા મિત્રો બજાર ભાવ છે, તેજી છે, મંદી છે કે મિત્રો આમ કેવા રનિંગ ભાવ હાલે છે. એટલે મિત્રો તમને લાઈવ મિત્રો તમને લાગત મિત્રો છે ને તમને હરાજી મિત્રો બતાવી, તો મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોજો અને તો મિત્રો તમને ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો ફેસબુકમાં જોતા હોય તો ખાસ કરીને મિત્રો ફોલો કરજો, યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. એટલે મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, ફટાફટ મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો મિત્રો ફોલો કરો, યુટ્યુબમાં જોતા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરો. ખેડૂત મિત્રોની મિત્રો સ્પેશિયલ મિત્રો આપણે ચેનલ બનાવી છે કે મારા ખેડૂતની વાત, ખેડૂતની મિત્રો વાત છે ને બધી મિત્રો આપણે એમાં લેવું. એટલે મિત્રો એને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરજો. આપણે બે ત્રણ ખેડૂતના તો આપણે ઇન્ટરવ્યૂ આપણે લીધા કે કઈ રીતના મિત્રો એ ખેડૂતને શું એ પરિસ્થિતિ છે, ક્યાં ભાવ આવે. એટલે મિત્રો એ ચેનલમાં થોડોક મિત્રો આંટો મારજો મારા ખેડૂતની વાત. બાકી બહુ ઝાઝો નથી મેં કહેતો. આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ દીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
12 12 112 રૂપિયા 13 14 15 16 17 18 19 20 21 21 રૂપિયા 121 બોલવું ભાઈ કોઈને 22 23 24 25 26 27 28 29 31 32 34 35 36 136 બોલો 136 37 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 52 53 54 55 56 57 58 60 61 62 63 65 68 69 72 75 78 80 81 81 રૂપિયા 1 82 83 84 85 86 87 89 90 91 92 92 રૂપિયા 192 બોલવો 92 93 193 193 રૂપિયા 93 બોલવો.
193 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 193 રૂપિયા. જૂની ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો.
20 કિલોનો ભાવ છે. પકડતો ભલે શું હાલો, આને આપો ડિમાન્ડ. હાલો, લઈ લો ભાઈ સુરેશભાઈ. 50, 50 રૂપિયા, 50 બોલવું ભાઈ. 51, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 68 રૂપિયા, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા, 78 બોલવું ભાઈ કોઈને. 79, 80, 81, 82, 83, 84, 83 રૂપિયા, 83 બોલો, 83, 84, 84 રૂપિયા, 84. નાસિરમાં લખો ભાઈ, ખાનને બોલાવ લેજો અહીંયા મારી પાસે.
84 રૂપિયા મિત્રો ભાવ શું છે. નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે.
આના લેખ તું 31 બોલવું ભાઈ કોઈ લે. 131, 31, 32, 33, 34, 5, 34 રૂપિયા ભાઈ, 134. ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
134 રૂપિયા મિત્રો ભાવ શું છે આ ડુંગળીનો મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 134 રૂપિયા. જૂની ડુંગળી છે મિત્રો. તમે ક્વોલિટી મિત્રો તમે જો. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને છે ને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ક્વોલિટી મિત્રો તમે જો, 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva 134 રૂપિયા, જૂની ડુંગળી.
21, 28, 29, 29, 30, 31, 32, 32 રૂપિયા, 132.
સારું છે.
ત્રણ વાર અક્ષરા.
132.
132 રૂપિયા મિત્રો નવી ડુંગળીનો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. તો મિત્રો ક્વોલિટી મિત્રો જો તમને ખબર પડે, 132 રૂપિયા.
હાલો, 63, 64, 65, 66, 71, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 73 બોલવું ભાઈ કોઈને. 73,
અરે આપણું છે હાલ ભાઈ.
74, 74 રૂપિયા, 75, 75 રૂપિયા, 76, 77, 77 રૂપિયા, 77 બોલવું, 78, 79, 79 રૂપિયા, 80, 80 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને. 80.
ભાઈ જાય છે, હાલો ભાઈ.
થેલી લઈ જાઓ, વાંહે લઈ જાઓ થેલી.
એક ભાઈ વાંહે લઈ લેજો દાદા.
માલ કોરો છે હો ભાઈ. તું લઈને આવે કઈ કોરો છે તો. 81, 81 રૂપિયા, 81 બોલવું ભાઈ કોઈને. 81,
યસ ભાઈ, સારું છે ભાઈ.
82 રૂપિયા, 82 બોલવું ભાઈ કોઈને. 82, 82 રૂપિયા.
કેટલી છે? 345.
ભાઈ 82 રૂપિયા કોઈને બોલવો? 82 રૂપિયા, 82, 82 રૂપિયા.
માલ તો જો. એક જ મિનિટ સાહેબ, બોલે બોલે.
83, 83 રૂપિયા.
હવે ભાઈ માલની ફૂલ જવાબદારી ભાઈ.
84 રૂપિયા, 85, 85 રૂપિયા, 86, 86 રૂપિયા, 86 બોલો. 87, 88.
આપી દો.
એક મિનિટ.
એક જ મિનિટ ભાઈ, હાલો ને ભાઈ, સાઈઝ વાળો માલ છે ભાઈ અને કોરો છે એકદમ. 345. સુપર છે ભાઈ.
અનિલ લે ભાઈ, લે અનિલ.
અનિલ કાકા હાલો.
88 રૂપિયા, 88 બોલો.
આપો આપો.
88 રૂપિયા, 88 ત્રણ વાર.
અનિલ કાકા હાલો.
88 રૂપિયા મિત્રો ભાવ શું છે. મોટો મિત્રો વકલ છે, 345 થેલીનો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો મિત્રો કઈ રીતનો માલ છે. APMC Mahuva મિત્રો તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો, નવી ડુંગળી છે મિત્રો. અને હું મિત્રો આપણે ભાવ થાય ને આપણે જોઈએ મિત્રો, હરાજી મિત્રો જે નથી આવી. 20 કિલોનો મિત્રો ભાવ થાય APMC Mahuva. તમને મિત્રો હું પેલા ક્વોલિટી બતાવી દઉં કઈ રીતનો મિત્રો માલ છે. તમે લાગત મિત્રો તમે જોઈ લો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. અને હરાજી મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. જોઈએ મિત્રો કે હું મિત્રો આ ભાવ છે આ ડુંગળીનો, નવી ડુંગળી
મેં તો બપોરે ચડાવ્યો હતો.
230 ચાલીનો મિત્રો મોટો વકલ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો, નવી ડુંગળી છે.
70 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને. 70, 70 રૂપિયા, એક બે અઢી વાર 70 ભાઈ કોઈને. 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 75 ભાઈ કોઈને બોલો. 75,
હાલો હાલો બાપા, વી આવો દોડ જલ્દી.
75, 75, 76, 76 રૂપિયા, 76 બોલો.
દો ખખડે.
76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા, 84, 85, 86, 86 રૂપિયા, 86 બોલવું ભાઈ કોઈને. 87, 88, 89, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 91 બોલવું ભાઈ કોઈને.
એક જ ધારો આવશે ભાઈ.
91, ત્રણ યુનિવર્સલ.
91 રૂપિયા મિત્રો ભાવ શું છે નવી ડુંગળીનો. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો કઈ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 91 રૂપિયા. નવી ડુંગળી છે મિત્રો. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો. રોજ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં જોતા જ મિત્રો ફોલો કરજો. ખેડૂતની મિત્રો ચેનલ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
111, 12, 12 રૂપિયા, 12, 112 બોલવું ભાઈ કોઈને. 112, 13, 14, 15, 16, 16 રૂપિયા, 116, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 125, 26, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 131 બોલો. ત્રણ વાર આરતી.
આ વકલના મિત્રો 131 રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી છે મિત્રો. APMC Mahuva કંઈક આ રીતના મિત્રો માલ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. રોજ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી છે મિત્રો.
ના 50 50 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને 50
નવી ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો કઈ રીતનો મિત્રો માલ છે.
50 રૂપિયા ભાઈ કોઈને 50 રૂપિયા એક બે અઢી વાર 50 ભાઈ કોઈને બોલવો 51 52 53 54 55 56 57 58 61 62 63 64 65 65 66 67 68 68 69 69 રૂપિયા 69 ભાઈ કોઈને 69 ત્રણ વાર.
51 51. 69.
હા
નવી ડુંગળી છે મિત્રો, 69 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva 69 રૂપિયા મિત્રો ભાવ છે. જો મિત્રો ક્વોલિટી નવી ડુંગળીની, નવી ડુંગળી છે મિત્રો. ક્વોલિટી તમે જોઈ શકો કઈ રીતનો મિત્રો માલ છે. 69 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી 20 કિલોનો મિત્રો ભાવ છે, 69 રૂપિયા.
20. હવે બે ભેગું જોઈ લો તો.
જૂની ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો કઈ રીતનો મિત્રો માલ છે.
45 ને 2 ભાઈ.
હા ભાઈ, મૂર્તુ છે ભાઈ, નો ખેડૂત ભાઈઓ થોડા થોડા પાછા લ્યો તો.
ખેડૂત ભાઈ, હા, લેબલ તો જોવા દો.
હલો બાપા, અહીંયા બે પૈસા કામમાં જો હું ને. હાલો ભાઈ, આ બે ભેગું કેટલા મૂકું ભાઈ? હાલો આપો તો 45 45 રૂપિયા 46 47 50 52 54 55 60 61 62 65 68 67 રૂપિયા 68
સારું છે રાજુભાઈ.
સારું છે રાજુભાઈ.
68 રૂપિયા 68 ભાઈ કોઈને બોલો 68 68 રૂપિયા 68 રૂપિયા ત્રણ વાર. શેમાં લેવું ભાઈ?
જૂની ડુંગળી મીડિયમ ક્વોલિટી કારખાનાની 68 રૂપિયાનો ભાવ કર્યો.
થેલી કેટલી છે દોશી?
ખાલી મિત્રો 68 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો, નવી ડુંગળી છે મિત્રો. આ રીતનો કંઈક મિત્રો માલ છે જૂની ડુંગળીનો. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો.
APMC મહુવામાં જૂની ડુંગળી છે.
મિત્રો આપણે APMC મહુવામાં આવ્યા ને મિત્રો ક્વોલિટી મિત્રો તમને દેખાડ્યો ને ક્વોલિટીની વાત કરી તો તમે બધી મિત્રો ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. નવી ડુંગળી મિત્રો આ રીતના મિત્રો બધો આપણે આજ માલ છે. અને જોયું મિત્રો કેવા બજાર ભાવ છે. બાકી નવી ડુંગળી મિત્રો શું જો આ રીતના બધો માલ છે. અત્યારે તમે બધા વકલ મિત્રો અત્યારે તમે જોઈ લો. હરાજી મિત્રો અત્યારે બધાને બાકી છે અને હરાજી અત્યારે મિત્રો આપણે અહીંયા જ થાય છે. આપણે જોયું મિત્રો આ ક્વોલિટીના મિત્રો કઈ રીતના મિત્રો ભાવ છે.
60 રૂપિયા 60 રૂપિયા 60 બોલવું ભાઈ કોઈને 60 60 રૂપિયા એક બે અઢી વાર 60 60 60 60 61 62 63 65 68 59 68 રૂપિયા 68 બોલવું ભાઈ કોઈને 69 69 રૂપિયા 69 ભાઈ કોઈને 69 69 રૂપિયા ત્રણ વાર યુનિવર્સલ.
હા લેતા જાવ.
રાજુભાઈ.
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. 69 રૂપિયા મિત્રો ભાવ શું છે 20 કિલોનો APMC Mahuva. આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો છે ને આજની આવક છે દેવળિયા માર્કેટિંગમાં તમે જોઈ શકો.
આ બધી મિત્રો આજની આપણે આવક છે લાલ ડુંગળીમાં આપણે હરાજી મિત્રો અત્યારે થાય છે આપણે અહીંયા, અને સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે થાય છે ઓલી સાઈડમાં મિત્રો. આ બધી મિત્રો આજની આવક છે APMC માં. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
78, 78 રૂપિયા, 78 બોલવું ભાઈ કોઈને?
હાલો, સારું છે ભાઈ,
78, 78 રૂપિયા, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82 બોલો, 83, 83 રૂપિયા, 83, ત્રણ વાર યુનિવર્સલ.
સારું છે.
83 રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો મિત્રો કઈ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 83 રૂપિયા.
91, 92, 93, 94, 95, 96, 98, 99, 100, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 106, 7, 8, 8 રૂપિયા, 108 બોલવું, 9, 10, 10 રૂપિયા, 110 બોલવું ભાઈ, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 116 બોલવું ભાઈ કોઈને?
બોલો બોલો. હાલો, સુપર માલ કહીજો. કહીજો.
16, 116, કાન કરો કાન. ત્રણ વાર નાસ્તી બે ખાને હતા એમ ને.
શું કમાલ છે?
મિત્રો 116 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 116 રૂપિયા. નવી ડુંગળી છે મિત્રો, જોઈ લો મિત્રો તમે ક્વોલિટી. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હાલો ભાઈ, સુપર 75.
75 ના 100 મૂકી દઉં. 80, 80 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને? 80, 80 રૂપિયા, 80, 81, 81,
હસુ કાકા, સારું છે,
82, 83, 84, 85, 85 રૂપિયા, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 95 બોલો, 95, 96, 97, 97 રૂપિયા, 97 બોલવું ભાઈ કોઈને?
એક ધારું છે, સુપર છે ભાઈ.
97, ત્રણ વાર પ્રદીપ.
97 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. નવી ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી મિત્રો તમે જોવો 97 રૂપિયા છે ભાવ APMC Mahuva.